D N T V, a leading local news channel of Vadodara.
ગીર સોમનાથ જિલ્લાના યાત્રાધામ પ્રાચી તીર્થમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના નાયક પાત્ર ભજવનાર બકાભાઈએ મુલાકાત લીધી હતી. પ્રાચી તીર્થના ગૌર પત્રકાર દીપકભાઈ જોશીના તેઓ સ્નેહી મિત્ર પણ છે. પ્રાચી તીર્થમાં તેઓ પધાર્યા હતા અને દીપકભાઈ જોશીની મુલાકાત પણ કરી હતી.
કેમ છો પાર્ટી? હું એટલે કે તારક મહેતા ફેમ બગા પાર્ટી. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને હું એટલે કે તારક મહેતા ફેમ બગા પાર્ટી અત્યારે પ્રાચીની અંદર છું. આપ જોઈ રહ્યા છો ખનખનતી નદી અને હા, આ પ્રાચીનો પીપળો. આ પીપળાની અંદર દુનિયાભરના, હિન્દુસ્તાનથી તો ઠીક છે, પણ આખી દુનિયામાંથી ક્યાં ક્યાંથી માણસો આવે એનું કારણ એક જ છે. અહીંયા પ્રાચી પીપળાનું આટલું ચર્ચા છે અને અહીંયા બ્રાહ્મણો તમને એવા આશીર્વાદ આપે, એવી પૂજા કરાવે, તમારું જીવન ધન્ય થઈ જાય. અને હા, હું આજે જેની સાથે છું એની એક થોડીક વાત કરવા આવ્યો છું. અમારા પરમ મિત્ર સ્નેહી દીપકભાઈ જોશી, જે પત્રકારમાં બહુ મોટું નામ છે ગુજરાતની અંદર. અને હા, એ ગોરપદુ બી છે. હું મારા પરિવાર ઘણીવાર આવીએ છીએ. નામી અનામી માણસો આ પ્રાચીને પીપળે જ્યારે આવે ત્યારે બે વાત યાદ કરવા જ પડે દીપકભાઈ જોશીની, પત્રકાર તરીકે અને ગોરપદા આશીર્વાદ દેવા તરીકે. સ્વચ્છ રહ્યો, મસ્ત રહ્યો, વ્યસ્ત રહ્યો. અને હા, પ્રાચી આવો ને તો પીપળાની પૂજા કરજો. અને અમારા પરમ મિત્ર સ્નેહી એવા દીપકભાઈ જોશી પત્રકાર અને બ્રાહ્મણ છે. ભાઈ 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 ભાઈ, કેમ છો પાર્ટી? બાપા સીતારામ.